નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ભેસાણ 1000થી 1486, ધંધુકા 1250થી 1468, ધાંગધ્રા 1432થી 1432, ખાંભા 1250થી 1471, બાબરા 1305થી 1536, વિસાવદર 1125થી 1411, મોરબી 1370થી 1500, જામજોધપુર 1300થી 1461, કુકરવાડા 1310થી 1466, ધારી 1095થી 1420, સાવરકુંડલા 1310થી 1479, ખેડબ્રહ્મા 1400થી 1480, હિંમતનગર 1355થી 1494, ઉપલેટા 1200થી 1455, હારીજ 1325થી 1470, જોટાણા 1202થી 1446, ભિલોડા 1380થી 1460, આંબલિયાસણ 1201થી 1446, લીલિયા મોટા 520થી 1475, રાજકોટ 1350થી 1489, અમરેલી 890થી 1511, માણસા 1300થી 1482, વડાલી 1411થી 1506, સિદ્ધપુર 1250થી 1513, જેતપુર 1150થી 1491, અંજાર 1425થી 1470, કડી 1312થી 1486, બોટાદ 1360થી 1580, વાંકાનેર 1200થી 1489, જસદણ 1350થી 1480, હળવદ 1350થી 1487, કોડીનાર 1251થી 1471, તળાજા 1360થી 1455, વિસનગર 1250થી 1484, સાણસમા 1236થી 1451, બેચરાજી 1100થી 1425, દિયોદર 1300થી 1411, વિજાપુર 1200થી 1485, ગોઝારિયા 1350થી 1475, તલોદ 1300થી 1490, શિહોરી 1370થી 1446, થરા 1350થી 1460, મહુવા 1004થી 1416, પાટણ 1220થી 1491, ગોંડલ 1251થી 1470, વિરમગામ 1271થી 1442, જામનગર 1000થી 1490, ભાવનગર 1225થી 1457. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.